હેલો મિત્રો, સ્વાગત છે તમારું Gujju Explore. તો આજે આપણે આવી ગયા છીએ અલ્પના સીઝન સ્ટોર, સદર બજાર મેઇન રોડમાં. તો અહીંયા આપણે શું પતંગનો ભાવ છે, દોરાનો ભાવ છે, ચાલો આપણે જાણીએ. તો શું નામ તમારું આપણે સાહેબ?
વિમલભાઈ રાયચુરા.
વિમલભાઈ. તો આપણે બધા મિત્રોને ઇન્ફોર્મેશન આપો કે પતંગનો અને દોરીનો ભાવ શું છે.
પતંગની સ્ટાર્ટિંગ અત્યારે ત્રીસ રૂપિયાના પંજાથી થઈ અને સાઠ સિત્તેર રૂપિયા લગીના પંજાનો ભાવ છે. દર વખત કરતા આ વખતે થોડુંક મોંઘું છે અને ઘરાકી હજી એટલી બધી નીકળેલી નથી, હજી સ્ટાર્ટિંગ છે, તો ધીમે ધીમે હવે ચાલુ થતું જશે.
બરોબર. અને આપણે અત્યારનો ભાવ આપણે વેલિડ નહીં ગણાય ને, જ્યારે માર્કેટ લેવા આવશે?
અત્યારે ત્રીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે, પછી જેમ આગળ જાય એમ વધઘટ થતી રહે. ઘરાકી કઈ રીતે છે, ઉપરથી માલને આવક છે એના ઉપર આધાર રાખે છે.
હા, અને આપણે દોરામાં એ જ રીતે ગણવાનું ને?
દોરામાં પચાસ રૂપિયાની ફિરકીથી ચાલુ થઈને બારસો થી પંદરસો રૂપિયા લગીની આવે, પછી જેવી તમને વસ્તુ એવા પ્રમાણે ભાવ ચાલુ થતા જાય છે.
તો આપણે પહેલા સુરતી માંજાથી ચાલુ કરી દો ને,
એટલે બધી જાતની ત્રીસ રૂપિયા છે, એસી રૂપિયા છે, સો રૂપિયા છે, આ બધા અલગ અલગ ભાવના. પછી આમાંથી દોઢસો, બસો, અઢીસો, ત્રણસો, હજાર વાર આવે.
હજાર વાર આવશે ને આપણે. અને આપણે એક બરેલીનો આપણે દોરો હોય એ આપણે ખોલીને બતાવો ને, એટલે મિત્રોને ખબર પડે.
બરેલીના કેટલા? બરેલીનો નવ તારા નવરંગ દોરો આવશે. આ ચારસો સાડા ચારસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ
નવરંગ દોરો જોવો તમે, દોરો હજાર વાર, હજાર વાર.
હજાર
શું ભાવ કીધો આપણે આનો?
ચારસો રૂપિયાથી સ્ટાર્ટ થાય.
ચારસો રૂપિયાથી સ્ટાર્ટ થાય, બરોબર. અને આપણે બીજા
ચારસો વાળા છે, પાંચસો, છસો, આઠસો, હજાર. પછી શિવમ છે, આરડી છે,
આરડી છે, યોદ્ધા છે, પછી આપણે આ ગ્લાઇડર બધાય.
ગ્લાઇડરના બે રીલ, ત્રણ રીલ, પાંચ રીલ બધા જાતના મળી જશે તમારે.
તો આપણે આ સિવા આ સુરતી માંજા પડ્યા આપણે એ જોઈ હાલો.
પાંચસો રૂપિયાની આવશે નવતર.
પાંચસો રૂપિયાની એક રીલ,
હા,
એક રીલ પાંચસો રૂપિયાની આવશે ને એમાં અઢીસો ગ્રામમાં
અઢીસો ગ્રામની આવે એ નવસો રૂપિયાની આવે.
પાંચસો ગ્રામ
પાંચસો ગ્રામ આવે એ ચૌદસો રૂપિયા, તેરસો ચૌદસો રૂપિયાથી સ્ટાર્ટ થાય.
એટલે,
પછી અલગ અલગ જેવી ક્વોલિટી પ્રમાણે ભાવ છે.
અને પાંચસો પાંચસો ગ્રામ એટલે પાંચ હજાર વાર, અઢીસો ગ્રામ એટલે અઢી હજાર વાર. અને આપણે બીજો કયો છે?
પછી આરડી છે, ભાવ એના પણ એ રીતે જ છે.
આરડી.
એમાં હજાર વાર, અઢી હજાર વાર, ત્રણ હજાર વાર, પાંચ હજાર વાર.
આમ જોવો કલર, જોવો કલર નવીન છે આરડી નો, આ ફેમસ કલર થી જ ફેમસ છે. આવો આછો આછો ગુલાબી કલર છે. આપણે આનો ભાવ
આ પાંચસો રૂપિયાનું આવશે.
પાંચસો નો હજાર વાર. અને બીજો
પછી સ્કાયલાઇન છે, યોદ્ધા છે, ગ્લાઇડર છે, કેટલી પણ જાતના આવે, આ બધી જાતના છે.
જો આ બધી જાતના દોરા છે. આ કાંઈક નવો આવ્યો લાગે, આ કયો દોરો છે?
આઈડીએ હા, પાંચ હજાર વર્ષ નવા પાંચ હજાર વાર છે, બારસો.
આરડીએક્સ. આપણે એ દેખાડ દેજો ને કસ્ટમરને. પાંચ હજાર વાર બારસો રૂપિયાનો. આમાં હજાર વાર મળી જાય.
ને આમાં હજાર વાર નથી, પાંચ હજાર
પાંચ હજાર વાર એક જ
પાંચ હજાર વાર એક જ આવે. આ નવી કંપની લાગે છે, નવી આવી આ વખતે.
નવી આવી છે આ વખતે.
અને આપણે જો આ ફેન્સી ફેન્સી પતંગ છે બધી. આ બરેલીની પતંગ છે, જો અહીંયા બરેલીની પતંગ, સ્પેશિયલ પતંગ બરેલીની. જોવો જો આ સિક્કો મારેલો પણ છે બરેલી. આનો આપણે શું ભાવ છે?
એ સાઠ રૂપિયાની ચાર આવે.
સાઠ રૂપિયાની ચાર પતંગ આવે બરેલીની, સ્પેશિયલ પતંગ આવે.
સાઠ રૂપિયાની.
જોવો સિક્કો મારેલો, સાઠ રૂપિયાની ચાર આવે પતંગ. આમ વધારે વેરાયટીમાં જોતી હોય હોલસેલમાં તો આપણે કેટલી પતંગ લેવી પડે મિનિમમ?
હજાર પાંચસો જેમ જોતી એમ, જેવી રીતે જોતી હોય એ રીતે પછી રેન્જ પ્રમાણે ભાવ થાય. અલગ અલગ પતંગના અલગ અલગ ભાવ થાય.
એટલે ટૂંકમાં પાંચસો હજાર ક્વોલિટીમાં લે તો થોડુંક ભાવમાં ફેરફાર થઈ જાય એમ. એટલે આપણે તમને મિત્રો હોલસેલમાં પણ પતંગ મળી જશે. ઓ મિનિમમ ક્વોલિટી પાંચસો હજારની આપણે ગણવાની. જોવો અવનવી વેરાયટીમાં ઘણી વસ્તુ છે અહીંયા, આપણે જોઈ લો, તમે જોઈ શકો છો. નાના બાળકોથી લઈને બધી વસ્તુ છે. આંગણામાં પહેરવાની પટ્ટી છે, ડોક્ટર પટ્ટી છે, આ પતંગમાં મારવાની ટેપ છે. આ જોવો નાની પતંગો છે ભગવાનને ધરવા માટે.
ભગવાન માટે
જોવો આનું શું છે આપણે?
ઠાકોરજીને
એકસો દસ રૂપિયાનું પતકડું આવે, દસ નંગનું આવે અને છૂટક વીસ રૂપિયાની એક આવે.
છૂટક વીસ રૂપિયાની એક આવે. જો આ દડો છે આખો, નાના છોકરાઓને અથવા કાના બાંધવા માટે ગમે એ. જો આ રીતે આપણી બધી પતંગ રહેવાની છે, જોઈ શકો છો.
પાટા બાંધેલી
પતંગ આવશે આપણે.
મોટી પતંગ
એનો ભાવ શું છે કાના બાંધેલી પતંગનો?
સાઠ રૂપિયાની પાંચ આવશે. મોટી પતંગ આવશે અને પછી એની નાની આવશે પચાસ રૂપિયાની પાંચ આવશે.
બરોબર બરોબર. અને આપણે અહીંયા કોકને આવવું હોય તો એનું લોકેશન આપણે
સદર બજાર મેઇન રોડ, વિનોદ બેકરીની સામે, અલ્પના કેરી ભંડાર.
અલ્પના કેરી ભંડાર. બરોબર. મિત્રો આવી જ રીતે આપણે તમે કોમેન્ટ કરો નેક્સ્ટ વિડીયો શેના પર જોઈ છે. બરોબર, thank you.